Navsari Vijalpor નગરપાલિકા વિસ્તારમાં જાહેર માર્ગો પર ખાનગી ટ્યુશન ક્લાસીસ અને ખાનગી કંપનીઓ દ્વારા પોતાની જાહેરાતો માટે લગાવવામાં આવતા મોટા હોર્ડિંગ્સોને કારણે પાલિકાની તિજોરીને મોટી નુકસાની વેઠવાનો વારો આવતો હોવાની ફરિયાદ સત્તાધારી પક્ષના એક જાગૃત નગરસેવક દ્વારા કરવામાં આવી છે. Navsari વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં કેટલીક ખાનગી કંપનીઓ, દુકાનદારો, ટ્યુશન ક્લાસીસ તેમજ અન્ય ક્લાસીસો દ્વારા વગર પરમિશને અને વગર ફીએ મોટી જાહેરાતના બેનરો લગાવી દેવામાં આવે છે, ત્યારે ઘણીવાર આવી જાહેરાતના બેનરો નગરપાલિકા દ્વારા ઉતારી પણ લેવામાં આવતા હોય છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા આવી જાહેરાત લગાવતા લોકોની સામે કોઈપણ પ્રકારની દંડનીય કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે ત્રણથી ચાર દિવસ પહેલાં એક ખાનગી ટ્યુશન ક્લાસીસ દ્વારા સર્કિટ હાઉસની સામે ફી વગર અને પરમિશન વગર જાહેરાતનું બોર્ડ લગાવી દેવામાં આવ્યું હતું. તેને નગરપાલિકાના શાસકો અને અધિકારીઓના ધ્યાને આવતા જ આ બોર્ડને વહેલી સવારે માઇનોર વિભાગ દ્વારા ઉતારી લેવામાં આવ્યું હતું. જો કે પ્રશ્ન એ ઊભો થાય છે કે ખાનગી ટ્યુશન ક્લાસીસ હોય કે પછી ખાનગી કંપનીઓ હોય, તે લોકોને દંડનીય કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી અને આવા તત્વોને બચાવનાર કોણ છે? ત્યારે વાલા દવલાની નીતિ અપનાવી રહેલી Navsari વિજલપોર નગરપાલિકાની તિજોરીને ચૂનો લગાવવામાં કોનો હાથ છે તેની પણ તપાસ થવી જોઈએ. ત્યારે આવા બોર્ડ લગાવનારા તત્વો વિરુદ્ધ નગરપાલિકા જો લાલ આંખ કરે તો Navsari વિજલપોર નગરપાલિકાને વર્ષે દિવસે લાખો રૂપિયાની આવક થઈ શકે તેમ છે. આ બાબતે Navsari વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેરના કોર્પોરેટર વિજય રાઠોડ દ્વારા નગરપાલિકાને વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આવા લોકોના માથે કોઈ મોટા અધિકારી કે નેતાઓના હાથ હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. Bureau report, N T C News, Navsari.